Ankleshwar ના ગ્રામીણ વિસ્તારોમાં સંધ્યાકાળથી સૂર્યોદય પૂર્વ આટાફેરા મારતા ત્રણ જેટલા દીપડાઓએ ગ્રામજનો સહિત ખેડૂતોની ચિંતા વધારી છે. દીપડાની માંડવા, કાસિયા જેવા ગામોમાં પેશકદમીથી હવે ખેડૂતો સૂર્યોદય બાદ વીજ પ્રવાહ આપવા માંગ કરી રહ્યા છે. તો વન વિભાગે પણ સાત જેટલા સ્થળો પર પાંજરા ગોઠવી દીપડાને પાંજરે પૂરવા પ્રયાસો કર્યા છે. ઝઘડિયા તાલુકાના જંગલ અને ગ્રામીણ વિસ્તારોમાં પશુપાલકોની આજીવિકાને શિકાર કરી ખોરાક બનાવનાર દીપડાએ હવે ખોરાક અને શેરડી કટિંગની સિઝન વચ્ચે આશ્રય ગુમાવતા આશ્રયની શોધમાં Ankleshwar ના ગ્રામીણ વિસ્તારોમાં પેશકદમી કરી છે. Ankleshwar માં છેલ્લા બે મહિનામાં દીપડાના હુમલાની ત્રણ ઘટના સામે આવી છે. ગત ઓક્ટોબર માસમાં Ankleshwar તાલુકામાં સૌપ્રથમ ગડખોલના જીએનએફસી તળાવ નજીક આવેલ જંગલ વિસ્તારમાં દીપડાએ વાછરડીનું મારણ કર્યું હતું, જેના પંદરથી વીસ દિવસ બાદ માંડવા ગામની સીમમાં અલ્કેમ કંપની નજીક યુપીએલ કંપનીના ઊભા કરેલ ગ્રીન બેલ્ટમાં ચોકીદારની ઓરડી નજીક આવી ગાયનું મારણ કર્યું હતું. જે બાદ ચાર દિવસ પૂર્વ જૂના કાશિયા ગામમાં ગણેશ ફાર્મ હાઉસમાં દીપડાએ શ્વાનના બચ્ચાનો શિકાર કર્યો હતો. તો તેના બીજા દિવસે રાત્રે દીપડાની કાશિયા ગામમાં હાજરીનો વિડીયો પણ વાયરલ થયો હતો. તેવામાં હવે Ankleshwar તાલુકાના માંડવા ગામમાં આજે ખેતરમાં દીપડાએ પેશ કદમી બાદ પાછળ છોડેલા પંજાના નિશાનથી સવારે ખેતરે આવેલ ખેડૂતો અને ખેત મજૂરો ફફડી ઉઠ્યા હતા. ઘટના બાબતે વન વિભાગને જાણ કરાતા જે સ્થળે પંજાના નિશાન જોવા મળ્યા હતા ત્યાં પહોંચી પંજાના નિશાન જે દિશા તરફ જાય છે તે દિશામાં દીપડાની હાજરી અથવા તો ચહલ પહલની શક્યતા સાથે સાત વિસ્તારો ડિટેક્ટ કરવામાં આવ્યા છે અને મરઘા અને બકરાના મારણ સાથે પાંજરા ગોઠવવામાં આવ્યા છે. વન વિભાગ Ankleshwar ના અધિકારી ભાવેશભાઈ મોભના જણાવ્યા મુજબ Ankleshwar ના માંડવા, સામોર, નવા કાશિયા, જૂના કાશિયા, છાપરા અને ઉછાલીમાં દીપડાની પેશકદમીના સંકેતો પાછલા બે મહિનામાં ત્રણ મારણની ઘટના અને પંજાના નિશાન પરથી સામે આવ્યા છે. સાત વિસ્તારો ડિટેક્ટ કરી સાવચેતીના ભાગરૂપે પાંજરા ગોઠવવામાં આવ્યા છે, તેમજ નાઇટ વિઝન કેમેરા મૂકવાની પણ તજવીજ શરૂ કરી છે અને લોકોને પણ દીપડા અંગે જાગૃત કરવાના પ્રયાસો કરાઈ રહ્યા છે.
નમસ્કાર, બીયુ મોબ, વન વિભાગ Ankleshwar તરફથી. અ, છેલ્લા ઘણા દિવસથી અ, માંડવા, કાશિયા, છાપરા અ, ગામડાઓમાં એના ખેતી વિસ્તારોમાં અ, ખેડૂતો દ્વારા રજૂઆત થયેલી કે અમારા ગામ વિસ્તારમાં દીપડા દેખાય છે, તો અમે તાત્કાલિક અ, તેવા સ્થળોએ અ, જઈ અને અ, સ્થળ પર જઈ અને નિશાનો અને એના પગમાર્કના નિશાનોના આધારે દીપડા હોવાનું માલુમ પડતા અનુમાનના આધારે અમે એવા સ્થળોએ કે જે દીપડાના અવર જવર સ્થળો છે, તો તેવા સ્થળોએ અમે અ, માંડવા, કાશિયા અને છાપરા ત્રણેય ગામથી કુલ સાતેક જેટલા પિંજરા ગોઠવેલા છે. અ, તેમજ અ, ગામ લોકોમાં અ, ગામ લોકોને એકઠા કરી અને ગામ લોકોને દીપડા વિશે પૂરેપૂરી સમજૂતી આપી અને કઈ રીતે સાવચેત રહેવું તો તે માટે અ, પૂરેપૂરું સમજણ અને માર્ગદર્શન આપેલું છે. અ, ગામ લોકોને એવી પણ અપીલ કરેલી છે કે રાત્રિના સમયગાળા દરમિયાન અ, અ, ઓછું બહાર નીકળવું અને જો બહાર નીકળવાનું થાય તો એક કરતાં બે વ્યક્તિ સાથે જવું, તેમજ બાળકોને ખાસ અ, બહાર ન કાઢવા. અને દીપડાનો જે નીકળવાનો સમયગાળો છે એ રાત્રિનો સમયગાળો હોય છે, સંધ્યા સમય પછીનો અને સૂર્ય અ, ઉગતા પહેલાંનો જે સમયગાળો છે, તો એ સમયગાળા દરમિયાન ગામ લોકોને અ, ખૂબ સાવચેત રહેવા માટે અમે માર્ગદર્શન પૂરે પાડેલું છે અને એ મુજબ અમે અ, દીપડા પકડવાની કાર્યવાહી પણ આગળ ચાલુમાં છે.
અત્રે ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં મોટી સંખ્યામાં ફાર્મ હાઉસ આવેલ છે તથા શાંત વાતાવરણ હોવાથી શિયાળાની ખુશનુમા સવારે લોકો જોગિંગ માટે આવતા હોય છે, ત્યારે દીપડાની હાજરીથી ભયનો માહોલ ઊભો થયો છે. ખેતરોમાં શેરડી કપાતા દીપડાઓનો આશ્રય સ્થાન છીનવાયું છે. Ankleshwar માં દીપડાઓ હવે નર્મદા નદીના કિનારે આવેલ ગામો તરફ પોતાની હયાતી દર્શાવી રહ્યા છે. જૂના કાશિયા સહિત માંડવા જેવા ગામ નજીક દીપડાની હયાતી જોવા મળી રહી છે. આ વિસ્તારમાં શેરડી, કેળ સહિત શાકભાજીની ખેતી વધુ હોય છે, ત્યારે હવે શેરડી કટિંગ શરૂ થતા દીપડાઓ સુરક્ષિત રહેણાંકની શોધમાં સાથે જ્યાં પર્યાય માત્રામાં શિકાર મળી રહે તેવા વિસ્તારો તરફ પ્રયાણ કરતા માનવ વસ્તી નજીક હવે બિલાડીની કુળ એવા દીપડા હવે વસવાટ કરી રહ્યા છે. તો દીપડાની હાજરીથી ફક્ત ગ્રામજનો નહીં પણ ખેડૂતો માટે પણ જોખમ ઊભું થયું છે. દીપડાની હાજરી એ ગ્રામજનો માટે તો સાવચેતીનો વિષય છે, પણ ખેત મજૂરો અને ખેડૂતો જે વહેલી સવારે ખેતરે જતા હવે કચવાટ અનુભવ કરી રહ્યા છે. મોતનો ફરમાન લઈ દીપડાઓ સામે આવી જાય તો જીવનું પણ જોખમ. ખેડૂતો અને ખેત મજૂરોને સંધ્યાકાળ બાદ વહેલી પરોઢ સુધી પાકને પિયત આપતા પણ રોકી રહ્યા છે.
હું માંડવા ગામનો વતની છું. શૈલેષભાઈ મોદી મારું નામ છે અને હું એગ્રીકલ્ચરની ખેતી કરું છું, એગ્રીકલ્ચરમાં જ છું. હાલ ઘણા સમયથી અમારે ત્યાં છે તો દીપડાના પગલાં દેખાયા. ત્યાર પછી વધારે માર્કિંગ કર્યું, એ કર્યું તો સાંજે અમુક લોકોને દીપડા દેખાયા. પછી માર્કિંગ કર્યું કે ભાઈ આ તો દીપડા જ છે. ત્યાર પછી અમે વન વિભાગને જાણ કરી. વન વિભાગને જાણ કર્યા પછી વન વિભાગે અમારે ત્યાં આવ્યા, એમને પુષ્ટિ કરી અને પછી એમને કીધું કે આ દીપડાના પગલાં છે ને ત્રણ દીપડા હોય એવું લાગે, બે નર માદા અને એક બચ્ચા એમ કરીને લાગે છે, એટલે તમારે સાવચેતી રાખવી પડશે. એમને પણ અમારે ઘણી બધી ગાઈડલાઈન આપી, બે પિંજરા આપ્યા, એની અંદર અમે છે તો જે એનો ખોરાક આવે એ રીતનું અમે આયોજન કર્યું છે, જેમ કે મરઘો છે, બકરી છે, આ રીતે અમે અંદર મૂકી અને તે પિંજરા પુરાય એ રીતેને અમારું આયોજન કર્યું છે. અને અત્યારે દિવસ દરમિયાન અમારે એગ્રીકલ્ચરનું કામ ચાલે છે, ખેતીનું, ને સાંજે લગભગ પાંચ વાગ્યા પછી એગ્રીકલ્ચરમાં કોઈ માણસ કે કંઈ નહીં, જાણે પેલી સિટીમાં કર્ફ્યુ હોય એ રીતે એગ્રીકલ્ચરમાં પણ કોઈ આવવા રાજી નથી. ને સવારમાં છે તો અમે જ્યારે પણ ખેતરે આવીએ છીએ ત્યારે નવા નવા ખેતર, નવા નવા પગલાં દેખાયા કરે છે, કારણ કે અમારું પિયતવાળું છે, અમારી જમીન સો ટકા પિયત છે, એટલે અમારે પિયતને લઈ અને જ્યાં પણ ફરીએ એટલે અમારે છે તો અમારા અનુભવ પ્રમાણે જોઈએ છે તો અહીં આ દીપડાના જ પગલાં છે એવું વન વિભાગે પણ કીધું. અમે એમના ગાઈડલાઈન પ્રમાણે જોયું તો અમે પણ માર્કિંગ કર્યું તો દીપડા જ છે. એટલે હવે છે તો ત્રણ દીપડાનું છે ને બે પિંજરા તો આવેલા છે, અગાડી શું થાય એ ખબર નહીં, પણ અત્યારે તો ગામમાં દહેશતનો માહોલ છે.
ને ઘણા લોકો ડરેલા છે. હવે શું થાય છે એ અગાડી જોઈએ.
તો ખેડૂતો હવે સંધ્યાકાળથી વહેલી પરોઢે દસ્તક આપતા દીપડાના કહેરથી વહેલી સવારે અપાતો વીજ પુરવઠો હવે સૂર્યોદય બાદ અપાય તેવી માંગ કરતું આવેદનપત્ર પણ Ankleshwar તાલુકાના નવગામા, માંડવા, સામોર, નવાકાસિયા, જૂના કાસિયા, છાપરા અને ઉચાલી ગામના ખેડૂતોએ ધારાસભ્ય, વીજ નિગમ અને જિલ્લા પંચાયત સહિત વન વિભાગને સુપ્રત કરી માંગ કરી છે કે તેઓને હવે વહેલી સવારે નહીં પરંતુ સૂર્યોદય બાદ વીજ પુરવઠો આપવામાં આવે, જેથી તેઓ સિંચાઈનું પાણી ખેતરોમાં સુરક્ષિત વાતાવરણમાં છોડી શકે.
વનરાજસિંહ જસવંતસિંહ ચૌહાણ. વીસથી પચીસ દિવસથી દીપડાના સ્પોટ પગલાં જોયા, પછી દીપડો નજરમાં આવ્યો ને પંદર પંદરથી વીસ દિવસથી જોવામાં આવેલો છે માંડવાની સીમમાં.
ખેતીમાં ખાસ કરીને કેવી મુશ્કેલી આવી રહી છે દીપડાને કારણે?
ખેતીમાં ખાસ કરીને અમારે પાણીમાં જે પિયત ને એ તે આપવાનું, તે પાણીનું પિયત થતું નથી. દિવસે લાઇટ મળે એ માટે અમે ગ્રામ પંચાયત માંડવા, નોગામા, સામોર, છાપરા, કાસિયા સામૂહિક વન વિભાગ તથા જીઈબી, ધારાસભ્ય, જિલ્લા પંચાયત સભ્ય દરેકને આવેદનપત્ર આપેલું છે, જેથી અમારી લાઇટ દિવસની થાય એવી અમારી માંગ છે, જેનાથી અમારું પિયત થઈ શકે અને અમારો પાક બચી શકે.